હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે 3 નંગ મોટી સાઇઝના બટેકા લીધા છે, 4 લીલા મરચાં લીધા છે અને 1.5 ઇંચ આદુનો ટુકડો છોલીને લઈ લીધો છે. તો હવે આપણે બટેકાના ટુકડા કરી લઈશું. તો બસ એને આપણે શાક બનાવવાના હોય એ રીતે સમારી લેવાના છે. જ્યારે કોઈ મહેમાન આવે અને શું બનાવવું કંઈ પણ સૂઝતું ના હોય ત્યારે 20 મિનિટમાં તૈયાર કરીને આપી શકાય તેવી આ રેસીપી છે. તો બસ આ રીતે આપણે બધા જ બટેકાને સમારી લઈશું. હવે કોઈ થાળી યા ઢોકળિયાની પ્લેટ લઈશું, એને ગ્રીસ કરી લઈશું. તો થોડું તેલ રેડી તેને ગ્રીસ કરી લઈએ અને બીજી બાજુ ઢોકળિયામાં 2થી 3 ગ્લાસ પાણીને ઉકળવા મૂકી દઈશું. હવે આ પ્લેટને આપણે સાઈડ પર કરી લઈશું અને આપણે જે બટેકા સમારીને રાખ્યા છે તેને મિક્સી જારમાં લઈ લઈશું અને જે મરચાં સમારેલા હતા એ અને આદુના ટુકડાને પણ એડ કરી લઈશું. હવે તેને સારી રીતે એકદમ ક્રશ કરી લેવાનું છે. તો બસ આ રીતે પેસ્ટ જેવું જ એને ક્રશ કરવાનું છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સી જારમાં આપણે 1.5 કપ સોજી લઈ લઈશું. મારું જે મેજરમેન્ટ છે એ અડધા કપનું છે, એટલે 1.5 કપ સોજી લઈશું અને તેમાં અડધો કપ દહીં એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ અનુસાર જ એડ કરવાનું છે. તેમાં પોણો કપ પાણી એડ કરી લઈશું અને હવે તેની પણ એક સરસ પેસ્ટ બનાવી લઈશું. હવે આ તૈયાર કરેલી પેસ્ટને બટેકાની પેસ્ટ સાથે મિક્સ કરી લઈશું. તો બંને પેસ્ટને સારી રીતે હલાવી પહેલાં તો મિક્સ કરી લેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે તૈયાર કરેલી પેસ્ટમાં 1 ચમચી ઈનો એડ કરીશું અને ઈનોને એક્ટિવ થવા માટે 2 ચમચી પાણી એડ કરીશું અને તેને સારી રીતે એક જ ડાયરેક્શનમાં હલાવીશું. હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. તો આપણે ઢોકળિયાની પ્લેટને ગ્રીસ કરીને રાખી છે તેમાં આ પાથરી લઈએ.
તો બસ હવે તેને આટલું જ પાથરવાનું છે. પ્લેટને આપણે થોડી ખાલી રાખવાની છે. તો વધેલા બેટરને આપણે બીજા એક ડબ્બામાં મેં ગ્રીસ કરીને રાખ્યું છે તેમાં પાથરીશું. તો આ ડબ્બાને પણ મેં ગ્રીસ કરીને રાખ્યો છે, તો આમાં લઈ લઈએ. અને હવે ઢોકળિયામાં પાણી ઉકળવા લાગ્યું છે, તો પહેલાં આપણે આ ડબ્બો મૂકી દઈશું અને તેની ઉપર ઢોકળિયાની પ્લેટ મૂકી દઈશું. હવે ઢાંકણ બંધ કરી તેને ફૂલ ગેસ પર 15થી 20 મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈએ. તો મેં અહીં એક બાઉલ લીલા ધાણા સમારીને લીધા છે. તેની અંદર 3 લીલા મરચાં સમારીને એડ કરી લઈએ. 5થી 6 લસણની કળી એડ કરી લઈએ. 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીએ. થોડા સિંગદાણા એડ કરીએ. 2થી 3 ચમચી દહીં એડ કરી લઈએ. અડધું લીંબુ નીચોવીને એડ કરી લઈશું. તો આ ચટણી થોડી ખાટી મીઠી હોય છે તો મસ્ત લાગે છે. હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને 2 ચમચી ખાંડ એડ કરીશું. જો તમારે ગળપણ વધુ જોતું હોય તો વધુ પણ એડ કરી શકો છો. હવે તેને મિક્સી જારમાં થોડી ક્રશ કરી લીધી છે મેં. તો થોડું પાણી એડ કરીશું અને તેને એકવાર ફરી ક્રશ કરી લઈશું, જેથી કરીને એકદમ પેસ્ટ જેવી ચટણી રેડી થઈ જાય. તો બસ આપણી આ લીલા ધાણાની ચટણી રેડી છે. તો તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે ઢોકળિયામાં પણ ચેક કરી લઈએ. તો છરી કે કોઈ પણ વસ્તુથી ચેક કરીશું. તો જો બેટર ચોંટીને આવતું નથી તો આપણા આ ઢોકળા તૈયાર છે. તો ઉતારી લઈશું તેને અને થોડીવાર માટે તેને ઠંડા થવા દઈશું. તો હવે આપણા આ ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેના પીસ પાડી લઈએ. જો હું તમને બતાવું તો આ સરસ એવા ઢોકળા રેડી થઈ ગયા છે. પણ આપણે આવા ઢોકળા સર્વ નથી કરવાના. તમે જોઈ શકો છો તેના અંદરની જાળી પણ. તો હવે આપણે એક ઢોસા તવામાં થોડું તેલ લઈ લઈશું. તેમાં થોડી રાઈ એડ કરીશું.
અને થોડા તલ એડ કરી લઈશું. તો આપણે તલ અને રાઈને સાંતળવા દેવાની નથી, બસ ધીમા તાપ પર થોડી તતડે એ રીતે હલાવી લઈશું. હવે તેમાં થોડું લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને તેને પણ હલાવી લઈશું સારી રીતે. અને ગેસના ફ્લોને એકદમ ધીમો રાખીશું અને આપણે જે તૈયાર કરેલા છે એ ઢોકળાને એક એક કરી એમાં મૂકતા જઈશું. તો તમે ઢોકળા પર ડાયરેક્ટ વઘાર પણ કરી શકો છો, પણ આપણે મસાલા ઢોકળા બનાવવાના છીએ. તો બસ આ રીતે તેને એક એક તવીમાં ગોઠવતા જઈશું. અને હવે તેને પલટાવી લઈશું. તો બસ આ રીતે તેને બીજી સાઈડે પલટાવી લઈશું. હવે ફરી થોડું તેલ લઈ લઈશું, તેમાં લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને ઢોકળાને ચટપટા કરવા માટે થોડું સંચર એડ કરી લઈએ અને તેને પણ હલાવી ઢોકળાને ફરી તેમાં ફેરવી લઈશું. અને આ રીતે આપણા ચટપટા ઢોકળા મસાલાવાળા રેડી કરી લઈશું. તો આ ઢોકળા આપણે રેડી કરી લીધા છે. તો હવે તેને ડીશમાં સર્વ કરી લઈશું. અને ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું, જેથી આપણા ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ થઈ જાય. તો આ રેડી છે આપણા બટેકાના મસાલા ઢોકળા. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જુઓ, હું એક ઢોકળું તમને તોડીને બતાવું તો એ અંદરથી એકદમ પોચું છે અને ચટણી સાથે તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.